એ દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે. દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
પેલી આરતી મીના વાડમાં, પેલી આરતી મીના વાડમાં, બીજી મોરા ગઢ મારે.
પેલી આરતી રે વડમાં, પેલી આરતી મીના વડમાં,
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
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 એમ તો દશામાન વ્રત હું રહ્યો છું. હું તો એમ કહું છું કે બધા ગામના દશામાન વ્રત રહ્યો. આ ઝાડિયાને ઘરે દશામાનો પાટ નાખ્યો છે. લાય કાંઈ હાલો જો, આજ મારે મોડું થઈ ગયું, ધૂનું સારું થઈ ગઈ છે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારો રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
વાહ ભાઈ વાહ, દશામાન પાટ તો અહીંયા જ પૂરેલો, મારે ક્યાં બીજે જવાની ઉપાધિ છે? એ આગીમ તો દશામાન વ્રત હું રહ્યો છું તમ તારે.
હે
એ હા, ધૂન ગાવ એક હાલો, મને બહુ મજા આવે દશામાન વ્રત રહેવાની.
હા તે તાળીયું પાડજો હો. હારે હારે.
એ હા હાલો.
હાલો. દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બધા હોય.
હે, આજે દારૂ જેવો હે તારો અગલો
હા, સાચી વાત.
બરાબર.
હા,
આ તો દેખારો ક્યાં થાય?
તીરોને ઓલા ઝાડિયાને ઘેર થાય છે ખરાબ બપોરનો મંડાણો.
શું લેવા
એ ગીત ગાય અહીંયા કંઈક માતાજીના. હું એને ઘેરે ગયો હતો,
એટલે રાયડું શોખ ભાઈની?
એ નથી સમજતો. હું એને ઘેરે ગયો ને તે દરવાજે સીડ્યો ને તે પીડ્યો હું, તે હું પાછો વી આવ્યો.
હા, બરોબર.
સમજાણું?
ગોબર, તું અહીં બેસજે, હું હમણાં એ બધું બંધ કરાવી દઉં છું.
હા, તું સાજા હે
અહીંયા દેકારો આપણને થાય એ ન મજા આવે.
સાચી વાત. તો એને ઘેરે જઈને હને આમ જો એના સને રાંગા ભાંગી નાખજે.
હા,
હે હા
તું અહીં બે કેટલો આવું દેકારો બંધ થઈ જવો જોઈએ, નકર પછી ટાંગા ભાંગી નાખું.
હા હા, ભાંગીને જ આવજે એકાદાના.
તું અહીં રહીજે, હું આવું પાછો.
જલ્દી આવજો હો.
હા, ટાંગા એને મને ભાઈ નાખજે, નો બંધ કરે તો.
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મીનાવાડા દૂર છે, જવાની જરૂર છે, ઓ મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો?
એ બંધ કરો બધું.
એટલે પણ શું છે?
શું કરું ના રાયડું ઠોકો હો?
એ રાયડું ન પાડતા, આ દશામાની ધૂન ગાય છે, દેખતો નથી?
હા તે ઘરમાં કરીને ગાવ. દેકારો થાય છે તું અહીંયા દારૂ પીતો અહીંયા દેકારો ન થાવો તો સમજી ગયા?
એટલે આ વિયો જાને તું અહીંથી ભલામણા દારૂ પી.
અરે ટાંગા ભાંગી નાખી હો. અરે શ્યાં તારી માતાજી દેખાય નાખ્યા આવું હમણે ઉપાડી શ્યાય.
એટલે તું એટલે તું માતાજીનું અપમાન કરીમાં વીતી જાય છે હો.
અરે ભલે મને વીતી જાય, કાંઈ ઊંચી નીચી નો ન થતો, નકર બધું તારું પાડી દે, સમજી ગયો?
એ બટા એને લપ નથી કરવી.
આય દારૂડિયા, દશામાં નું અપમાન ન કરાય,
એ
હાલે મૂંગી મૂંગી મને એક ટોકે બઠીને જઈ નાખી.
તને હેરાન કરી નાખશે દશામાં.
એ તું લપ કરીમાં એ નહીં ગાવી જા.
એ દેકારો નહીં થાય.
દેકારો હવે ન થાવો જોઈએ, નકર હવે મજા આવશે નહીં, સમજી ગયા?
એ હા જા.
હાલે ડોહલા તને કહું.
એ ઓ હવે દેકારો નહીં થાય, જા.
અને બાકી સમજો હવે કરો દેકારો, પાછો આવું છો દેકારો સંભળાણો ને એટલે જોવો તમે
હવે બટા શું કરવું આપણે, દેકારો કરાય નહીં.
આ મહાણીઓ ગાઈશું ને ધોઈને તો પાછો આવશે. એક કામ કરો, એ માતાજીને જોયેલી છે, આપણે આમ જો મનમાં જાપ કરો માતાજીને.
હા,
ભલું કરજો દશામાં.
મારો દીકરો ગયો અહીંયા રહ્યો. મારો દીકરો ગેટ તો બંધ થઈ ગયું હો. હા, સંભળાતું નથી. લગભગ એકાદાના હને આ ટાંગા ભાંગી નાખ્યા છે. હા, એ
બસ થઈ ગયું ને બંધ બધું.
વાહ મગરા વાહ, બંધ કરી નાખ્યું હોત.
એની માતાજી મને શું કરી લે?
કાંઈ નો થાય કાંઈ. હે સમજાણું? હે આ ઘીનો હોય કે આ ઘીનો? હે એટલે શું? અરે બાપ રે, એટલે આ લોહીને ઉલટે થાય કે કંકુ ખાધું તું?
ઉલટી થાય.
અરે હે આમ જો, હું તો શું કહું છું, આ ઉલટે કીની થાય તને ખબર છે? એ તું અહીંયા બંધ કરાવવા ગયો ને એટલે તારી બાપ થાય છે. આમ જો, અહીંયા સને પગે લાગવું જોઈએ છે. હા જો જો, હાથ થવા માંડ્યા ટઈ જા. એ હાલ હાલ પગે લાગવા હાલ, તારા બાપ ને મરી જાય આમના. હાલ હાલ ઝટ હાલ ને મરી જાય મને ઉભો હાલ.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં,
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં,
જય દશા.
હે હે સાંભળ, આને
જય દશામાં.
એ
આમ તો આને માફ કરો, આને ભૂલ હતી.
શું થયું?
આમ તો લોહીને ઉલટી કરે, આને કંઈક થઈ ગયું છે જો.
કા મહણિયા વીતી ગઈ ને? કીધું તું તને કે માતાજીનું અપમાન કરીમાં.
એ એ ભૂલ થઈ ગઈ, આને હાજો કરી દો, હાજો.
માર કરી ગયો.
એ ઈ તો મરી હોતન જાત, આવું કોઈ દી કરતો નહીં હવે.
એ નહીં કરે, નહીં કરે. એ તમે તમ તાર ગીત ગાઓ, ગીત ગાઓ.
આમ જો, આમ ભાઈ, અમારી માફી નથી માગવી અને દશામાના મંદિરે લઈ જા અને પગે લગાડ, એટલે માતાજી હામું જોઈશે તો હાજો થઈ જાય છે.
હા,
જા.
એવું
હા, અને હવે સમજાઈ દીજે, આવું કોઈ દી કોઈ કરે નહીં.
કોઈ દી નહીં. હાલે હાલે.
આ દારૂડિયાની આંખો ઉઘડી ગઈ. દશામાં એ સારું કર્યું આ.
હારા હારાની ઉઘડી જાય અપમાન કરે ને તો. હવે આપણે ધોઈને ગાવ.
એ ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, હો મારા દશામાં તમ દર્શન કેરે આપશો.